નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરમાં આવેલું જે પશુ દવાખાનું છે આપણે ત્યાં આગળ છીએ મિત્રો. ખાસ અહીં એટલા માટે આપણે મિત્રો આવ્યા હતા, અહીંયા જે અધિકારી છે એમની સાથે આપણે થોડી વાત કરવી છે કે હળવદ તાલુકાનું જૂના માલણીયાદ ગામ છે. આ જૂના માલણીયાદ ગામે એક પશુપાલકની જે ભેંસ છે એ બીમાર હતી. ભેંસને જે છે વિહાઈ એવી હતી એટલા માટે થઈ અને એની આ બહાર નીકળી ગઈ હતી. એટલે સારવાર માટે ગામમાં જ જે પશુ દવાખાનું આવેલું છે અને પશુ દવાખાનામાં જે ડૉક્ટર મિત્ર ફરજ બજાવે છે તો તેમને બોલાવવામાં આવ્યા અને ત્યાર પછી તેમને બોલાવવામાં આવ્યા. એમને જે છે સારવારને કરી, એ પશુ માલિકને કહી રહ્યા છે કે એને યોગ્ય સારવાર ન કરી એના કારણે ભેંસ જે છે મૃત્યુ પામી. ત્યાં લગી તો બરોબર હતું, પરંતુ ભેંસ મૃત્યુ પામ્યા પછી પણ જે ડૉક્ટર જે પશુ દવાખાનામાં જે જિલ્લા પંચાયત હસ્તકનું જે દવાખાનું છે 27 લાખ પ્લસના ખર્ચે જે છે મિત્રો એ આખું બન્યું છે કે ત્યાં આગળ જે પશુપાલકો છે તો એને પશુઓને કંઈ નાની મોટી બીમારી હોય તો ત્યાં સારવાર થઈ શકે, પશુઓને ત્યાં આગળ ગામમાં ને ગામમાં સારવાર મળી રહે તેવા હેતુ સાથે રાજ્ય સરકારે 27 લાખ પ્લસના ખર્ચે એ દવાખાનાનું નિર્માણ કર્યું હતું. ત્યાં આગળ ડૉક્ટર કે ક્લાસ 2 અધિકારી કહેવાય એને પણ ત્યાં આગળ ખરેખર રહેવાનું, એનું હેડક્વાર્ટર પણ ત્યાં હોય, પરંતુ મોટાભાગના કોઈ કર્મચારીઓ અધિકારીઓ જે છે એ હેડક્વાર્ટર નથી રહેતા, એ તમને મને બધાને ખબર છે. પરંતુ આવું જે કંઈ છે મિત્રો, આવા ડૉક્ટરોને એને તો ફરજિયાત રહેવું જોઈએ, કારણ કે કયું પશુ ક્યારે બીમાર પડે શું થાય એનું કંઈ નક્કી નથી હોતું. એટલે ડૉક્ટર જે છે એ હેડક્વાર્ટર રહે જરૂરી હોય છે, કારણ કે જૂના માલણીયાદની સાથે આજુબાજુના જે કંઈ ગામના પશુપાલકો હોય તો ત્યાં સારવાર માટે આવી શકે, પશુઓની સારવાર માટે આવી શકે. અને જો પશુ દવાખાને પહોંચી શકે તેવી પરિસ્થિતિ ન હોય તો પછી ડૉક્ટર ત્યાં ઘરે સારવાર કરવા માટે જાય તો એના નોર્મલ ચાર્જ હોય છે, એટલે કે વિઝિટ ફી 25થી 50 રૂપિયા હોય છે, દવા જો કંઈ થઈ હોય તો એનો આ બધું નોર્મલ ચાર્જ હોય છે. પરંતુ માલણીયાદ જૂના માલણીયાદમાં જે ડૉક્ટર ત્યાં ફરજ બજાવે છે પશુ દવાખાનામાં, એને 3500 રૂપિયા જે છે ને મિત્રો એ ચાર્જ લીધો છે ને 3500 રૂપિયા રોકડા નથી લીધા, એને ઓનલાઈન ટ્રાન્સફર એના ખાતામાં કરાયા છે મિત્રો. અને ત્યાર પછી એ પશુપાલકનું કહેવાનું થયું કે સાહેબ તમે સવારમાં આવજો, કારણ કે 30/6/2024ના રોજ રાત્રિના સમયની આ ઘટના છે, 10:30થી 11 વાગ્યાની આસપાસની. અને ત્યાર પછી પશુપાલકે એવું કીધું કે સાહેબ હવે ભેંસ મરી જાય એવું છે, નહીં જીવે, તો તમે સવારમાં વિઝિટ કરવા તો આવજો. તો પણ જે છે મિત્ર એ ડૉક્ટરનું કહેવાનું એ થયું કે એના પાછો બીજો ચાર્જ થાય, એની માટે બીજો ચાર્જ થાય. એટલે પશુપાલક જે છે એને આજે 8 તારીખ થઈ, આ 30 તારીખની ઘટના છે. 8 તારીખે અહીંયા હળવદ જે પશુપાલન અધિકારી છે, ડૉક્ટર જે છે એમને લેખિતમાં રજૂઆત કરી છે. અને ત્યાર પછી આમાં થોડીક મહત્વની મિત્રો વાત એ, અમુક અહીંના જે નેતાઓ છે એમને તો ખરેખર હું એમ કહું છું કે આમને શરમ આવી જોઈએ, આમને કીડા પડવાના છે કે આવા કંઈ કાંડ થાય છતાંય આવા ડૉક્ટરોને એને બચાવવા જે મેદાનમાં પડી જાય છે તો આમને શરમ આવી જોઈએ.
કે એક પશુપાલક કે મિત્રો એની 70-80 હજાર રૂપિયાની ભેંસ કે જે મરી ગયા ડોક્ટરની બેદરકારીના હિસાબે એવો એ આક્ષેપ કરી રહ્યા છે. એની પાસે 3500 રૂપિયા જે ચાર્જ જે છે એ લેવામાં આવ્યો. ખરેખર ચાર્જ હોતો જ નથી એટલો, કે હાવ નોર્મલ ચાર્જ હોય છે, તો એ ચાર્જ લેવામાં આવ્યો. તેમ છતાં પણ આ ડૉક્ટરના જે આવા કામો હતા એને ઠપકો દેવાની બદલે, એને કહેવાના બદલે કે ભાઈ આવું ન થવું જોઈએ, આવું ન કરવું જોઈએ, અમારા તાલુકાના લોકો છે, અમારી સાથે જ રહેલા લોકો છે, આવી ડૉક્ટરને જે છે એ ડૉક્ટરને કહેવાના બદલે આગેવાનો એવું કહી રહ્યા છે કે ભાઈ તમે ડૉક્ટરને કહી રહ્યા છે કે ઉપાધિ ન કરો, અમે બેઠા છીએ, કોઈનાથી કંઈ થવાનું નથી. તો ખરેખર એ રાજકીય આગેવાનોને પણ શરમ આવી જોઈએ. અને હું તો એમ કહું કે આમને જીવડા પડવાના છે કે આવું યાર, આવું હાવ હાલવાનું છે કે રાજ્ય સરકાર લાખો કરોડો રૂપિયાના ખર્ચે ખર્ચા કરે છે, ત્યાં 27 લાખના ખર્ચે દવાખાનું બનાવ્યું છે કે ગામના પશુપાલકોને જે છે એ પશુપાલકને કંઈ એનું ઢોરું બીમાર પડ્યું હોય તો અહીંયા સારવાર મળી રહે તે માટે થઈ. અને ડોક્ટરો જે છે આવા કાંડ કરે છે. કેટલી વખત અમને મિત્રો રજૂઆતો આવતી હોય છે કે સરકારી દવાખાનામાં જે ડોક્ટરો ફરજ બજાવે છે ત્યાં આગળ જે રહે છે કે તો આવા ચાર્જ લેતા હોય છે. દવાઈઓ જે કેટલાય પ્રેક્ટિસો કરે છે, આપણને બધાને ખબર છે આપણે હળવદમાં, તો એમને દવાઈઓ વેચી દે છે, એમાં દવા ઉપર not for sale લખેલું જ હોય છે, પરંતુ એક પણ પશુપાલક જે છે મિત્ર એ નહીં જોતો. એને તો બસ ડૉક્ટરને બોલાય, આયા બે ત્રણ ટીકડીઓ આપી દીધી, બે ત્રણ ઇન્જેક્શન આપી દીધા અને ફટ દઈને કે 1000 રૂપિયા થયા, 900 થયા, 2000 થયા, 3000 રૂપિયા થયા, એ પશુપાલકો જે છે આપી દેતા હોય છે. તો પછી રાજ્ય સરકાર આટલો બધો ખર્ચો કરે છે મિત્રો, તો એનો લાભ ખરેખર પશુપાલક સુધી પહોંચે છે ખરો? તો નથી પહોંચતો. એનો જવાબ છે મિત્રો આપણે, કારણ કે મને નથી સાંભળતું કે કોઈ પશુ બીમાર પડ્યું તો લોકોને એવું થાય કે ભાઈ હાલો સરકારી દવાખાનાવાળાને ફોન કરી કે હાલો ત્યાં આગળ લઈ જઈ. તો આનું કારણ શું છે? એ આ જ કારણ છે મિત્રો. 3500 રૂપિયા લઈએ ત્યાં આગળ એની પાસે જૂના માલણિયાદના પશુપાલક પાસેથી લેવામાં આવ્યા, તો આ તો પશુપાલકનું એનું ધ્યાન દોરાણું, એને પછી જોઈ તો ખબર પડી, નહીંતર ખરેખર આવા પૈસા થોડા લેવાના હોય. એટલે માણસોના મગજમાં એક એવું જ થવાનું છે કે ભાઈ સરકારી ડૉક્ટરને બોલાવી તો એ પણ પૈસા લે અને પ્રાઇવેટ વાળાને બોલાવી તો એ પણ પૈસા લે છે. તો ખરેખર આવું કંઈ હોતું નથી. એ અહીંયા જે અધિકારી છે વિશાલભાઈ એરવાડિયા, પશુ ચિકિત્સક જ જે છે, આપણે થોડીક તેમની સાથે પણ વાત કરવી છે અને એમની પાસેથી જે કંઈ વિશેષ આની જે કંઈ જાણકારી છે એ જાણકારી પણ આપણે એમની પાસેથી મેળવી. તેની સાથે જે જૂના માલણીયાદ ગામે જે ઘટના બની છે અને જે ડૉક્ટરની બેદરકારીના આક્ષેપ સાથે જે પશુપાલકોએ રજૂઆત કરી છે અહીંયા હળવદ, તો હવે એની સામે કેવા પ્રકારની કાર્યવાહી જે છે એ કરવામાં આવશે એ આપણે આ વિશાલભાઈ એરવાડિયા છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. તેની સાથે સાહેબ એક જ મિનિટ, આ જો આખું ખાનગી પશુપાલન સેવા દર આ આખું જે છે ને અહીંયા વિગતવાર બોર્ડને ચીપકાવવામાં આવ્યા છે કે મુખ્ય મથકની હદની અંદરના દાક્તરી કેસ અથવા ભારે ઓપરેશનવાળા ન હોય તેવા સર્જિકલ કેસ અંગે સારવાર વિઝિટ 35થી 25 રૂપિયા હોય છે. મુખ્ય મથકની હદની બહારના દફતરી કેસ અથવા ભારે ઓપરેશનવાળા હોય તેવા સર્જિકલ કેસ અંગે સારવાર વિઝિટ ફી 50થી 30 રૂપિયા હોય છે. એટલે આવું બધું નોર્મલ નોર્મલ હોય છે, પરંતુ તેમ છતાં પણ ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા જે પશુપાલકો છે એને ખબર નથી પડતી, એટલે મન ફાવે એવા જે છે એમને લૂંટવામાં આવે છે. એ વાત હકીકત છે ને એવો જે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સાહેબ આવો એક મિનિટ, અહીંયા જ વાત કરી. તો આવું તો ન હોય હાવ. બસ અહીંયા ઊભા રહી. સાહેબ, તમારું નામ ને પહેલા તમારો જે હોદ્દો છે એ થોડુંક કહેજો.
મારું નામ ડૉક્ટર વિશાલ એરવાડિયા, હળવદમાં પશુ ચિકિત્સા અધિકારી તરીકે કામ કરું છું.
સાહેબ, આપણે હળવદમાં મુખ્ય જે પશુ દવાખાના ચરાડવા, હળવદ, અને રણમલપુર.
ટીકર રણમલપુર એ અમારા પશુ ચિકિત્સા અધિકારી વર્ગ 2ની પોસ્ટના છે, જે ખાલી છે, એ ત્રણેયના ચાર્જ મારી પાસે છે.
બરોબર.
બાકી એની સિવાય વર્ગ 3ના 3 દવાખાના છે, માલણીયાદ, નવા દેવળિયા અને માથક.
સાહેબ, જે માલણીયાદ, જૂના માલણીયાદની જે ઘટના છે, મેરાભાઈ નામના પશુપાલક છે, એની ભેંસને 30/6/2024ના રોજ ડૉક્ટરને બોલાવવામાં આવ્યા. કનકસિંહ નામના કોઈ ડૉક્ટર છે, રાત્રિના ત્યાં 11 વાગે જાય છે. ભેંસ ગાભણી હતી એટલે વિયાવામાંથી હતી, આ નીકળી ગઈ હતી. તો એ પશુપાલકે લેખિતમાં રજૂઆત કરી છે, એમાં પણ એને કીધું છે કે એની બેદરકારીના હિસાબે લાખ રૂપિયાની ભેંસ મરી ગઈ છે અને ફી લેવામાં આવી 3500 રૂપિયા, ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવી. એ બધી પુરાવા સાથે તમને આજે રજૂઆત કરવામાં આવી છે.
હા, મને શનિવારે સાંજે એ પશુપાલક આવ્યા હતા, જે બાબતની અરજી આપેલ છે, જેની અરજી માટે મેં જે અમારા અહીંયા પશુધન નિરીક્ષક કેબી બારડ છે તેને આજે મેં ખુલાસા માટે એને આગળ ફોરવર્ડ કરેલી છે અને 2 દિવસમાં એને ખુલાસો માંગેલ છે.
સાહેબ, આપણે સમજવું એ છે, આપણે તમારી સાથે વાત એટલે કરી છે કે ઘણા બધા આવા જે કંઈ કેન્દ્રો છે આપણા, કે જ્યાં આગળ ગ્રામ્ય વિસ્તારના લોકોને તાલુકા મથકે છે કે આવવું ન પડે, પ્રાઇવેટ ડૉક્ટરને બોલાવવા ન પડે અને તેના પશુની ગામમાં ને ગામમાં સારવાર થઈ જાય અને જો ઘરે જવાનું હોય તો નજીવા ચાર્જ હોય છે, બાકી જે દવાખાનું હોય છે ત્યાં આવે તેનો કોઈ ચાર્જ હોતો નથી. તો પછી આ 3500 રૂપિયા જે છે એ તો પુરાવા સાથે દીધું છે, ઓનલાઈન ટ્રાન્સફર કર્યા છે, તો આટલો બધો ચાર્જ હોય ખરો સાહેબ?
ના, જે સરકારના ધારાધોરણ મુજબ ચાર્જ લેવાનો હોય છે કે મુખ્ય મથકની અંદર જે રૂપિયા છે, માન લો કે 30 રૂપિયા અથવા બહાર જવાનું થાય તો કિલોમીટરના ચાર્જ અને એના સિવાયના દવાના જે હોય, દવા જે વાપરેલી હોય એનો ચાર્જ લેવાનો હોય છે. પણ આજે લેખિતમાં આપેલું છે 3500 રૂપિયા, એના માટે જ અમે એનો ખુલાસો માંગેલો છે.
પણ માની લીધું કે હાલો 3500 રૂપિયા એનો ચાર્જ થયો હોય તો એમના ખાતામાં થોડો ટ્રાન્સફર કરાવીએ કે એ તો પશુપાલક પાસેથી જ લેવાના હોય ને.
એને એ પશુપાલકે એવું જ કીધેલું છે કે એને મેં ટ્રાન્સફર કરેલું છે, પશુપાલકે એના ખાતામાં ટ્રાન્સફર કરેલું છે.
પશુપાલકે ડોક્ટરના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા કે એનું કહેવાનું થયું કે આનો 3500 રૂપિયા ચાર્જ થયો, તમે મને રાતે બોલાયો હતો એટલે.
હા, એટલે પશુપાલકે જ અરજીમાં એવું જ લખેલું છે કે ડૉક્ટરે 3500 રૂપિયા ચાર્જ લીધેલ છે.
હા, હું એ જ
એટલે એ જ બાબતનો ખુલાસો માંગે છે.
તો આટલા હોય ખરા સાહેબ?
હવે જો દવા તો એને કેટલા દિવસની કઈ કઈ રીતની દવા કરી ખબર નથી, એના માટે જ ખુલાસો માંગ્યો છે. ખુલાસો આપશે કે આમાં શું હતું, કેટલા કેના રૂપિયા, કઈ રીતના કઈ દવા કરી છે, એ પછી કહી શકાય આગળ.
30 તારીખનો સાહેબ બનાવ છે આખો, આજે 8 તારીખ થઈ. તમે કીધું કે શનિવારે મારા ધ્યાનમાં આવ્યું હતું, તો 6 તારીખે તમારા ધ્યાનમાં આવ્યું, 5 દી પછી.
શનિવાર સાંજે, શનિવારે સાંજે 6 વાગે અરજદાર તરફથી મને અરજી મળેલ.
હા, તમારા નીચે કેટલા મિત્રો છે સાહેબ, આ ડોક્ટર મિત્રો?
મારા નીચે વર્ગ 3ની 2 પોસ્ટ છે, એક માલણીયા છે અને એક નવા દેવળિયા છે.
બીજી સાહેબ એક એવી ફરિયાદો ઉઠી છે કે જે લોકો પ્રેક્ટિસ કરે છે પશુ ડોક્ટરની પ્રાઇવેટ, મોટા ભાગના સરકારી દવાખાનાની જે દવાઓ છે આ બધી દવાઓ વાપરે છે, કારણ કે પશુપાલકોને કોઈને ખબર હોતી નથી કે આ દવા જે છે ને સરકારી દવાખાનાની છે, આ ક્યાંય પ્રાઇવેટમાં ન મળે. કોઈ જોતા નથી, ટીકડા કે ઇન્જેક્શન કે જે કંઈ આપે ચાર્જ જે છે એ લઈ લેતા હોય છે. આ વાત સાથે તમે સહમત છો? આવી કંઈ ધ્યાનમાં, તમારા ધ્યાનમાં આવી કંઈ ઘટનાઓ આવી છે ખરી?
આ બાબતે ધ્યાનમાં આવેલી નથી ગઈ. અમારે સરકારી દવા જે સરકારની અમારે કેમ્પ માટે કે જે અમારે જે બધા દવાખાના છે, દવાખાના ઉપર નિઃશુલ્ક સારવાર માટે હોય છે, અને એના સિવાય અમે જે કેમ્પ કરી છે અમારે હળવદ તાલુકામાં, એમાં ફ્રી ઓફમાં કેમ્પમાં સારવાર માટે હોય છે.
એટલે આવી આ ફરિયાદો તો પછી આમાં તમારે સુધી આવી કંઈ ફરિયાદો આવેલી ખરી?
ના, આવેલી નથી કઈ. ના, આ બાબતે કઈ આવેલી નથી.
આવી જ નથી.
ના
તો હવે સાહેબ એના પશુપાલકનું કહેવાનું એ પણ થાય છે કે ડૉક્ટરની બેદરકારીના હિસાબે ભેંસ તો મરી ગઈ અને 3500 રૂપિયા પણ લીધા છે, એટલે હવે એની સામે કાર્યવાહી શું કરવામાં આવશે? તમારા લેવલથી કંઈ થાય કે તમારે પાછું ઉપર પશુપાલન અધિકારી જિલ્લા
ના, એટલે આગળ હવે એ ખુલાસો જે આપે એના પછી અમારા જે અધિકારી જિલ્લા પંચાયતમાં જે નાયબ પશુપાલન અધિકારી જે છે જિલ્લા પંચાયતમાં, એની આગળ અમે આગળ શું કાર્યવાહી અમે એને આગળ જાણ કરશે.
તમે શું આપણે પશુપાલકોને અપીલ કરશો? કારણ કે આવી ઘટનાઓ આ તો પ્રકાશમાં આવી છે ને, બાકી તો આવું બનતું જ હશે તો જ આ એમને પૈસા નહીં લીધા હોય તો જ આ રીતના હેરાનને કરતા હોય, કીધું હોય એમને. અમને તો પશુપાલકે ત્યાં લગી વાત થઈ હતી કે ભાઈ 3500 લીધા પછી એવું કીધું કે સાહેબ જો ભેંસ જીવન મરણ વચ્ચે જ છે, જો જીવી જાય સવારમાં જોવા તો આવજો કે ભાઈ એના પૈસા જુદા થશે એમ.
હવે એ તો મેં કીધું ને, હવે એમને ખુલાસો આપે એના ઉપર ખબર પડે કે એને શું દવા કરી છે, રૂપિયા હાથે છે. પણ અમારે જે ચાર્જ હોય છે, જે માન લો કે જે હાથે હે લગભગ અમારે આ કિસ્સો પહેલી વાર આવ્યો, નકર આટલા વર્ષથી અમારે કોઈ દિવસ એવું બનેલું નથી કે કોઈ ચાર્જ કરતાં વધારે રૂપિયા લે. ધારાધોરણ મુજબ જ રૂપિયા લેતા હોય છે. બાકી વધુ જરૂર પડે છે તો દવા એમને પ્રિસ્ક્રાઇબ કરી દે છે, એ મેડિકલથી પશુપાલક લઈ આવે છે તો દવા કરી દે છે.
જે સરકારી પશુ દવાખાના જે છે સાહેબને ત્યાં પશુપાલકો સારવાર માટે માલઢોરને લઈને જાય છે કે અથવા તેના ઘરે ગામમાં ને ગામમાં હોય ઘરે બોલાવે છે, માલઢોર ત્યાં ન ચાલી જઈ શકે એવું હોય તો એ કિસ્સામાં ડોક્ટરો જો પૈસાની એની માંગણી કરે તો પછી એને તમે શું સંદેશો આપશો એ પશુપાલકોને?
હા, એવી રીતના કોઈ જો દવાખાના ઉપર કોઈ કરે તો તમે આવીને મારી સાથે અરજી કરી શકો છો. દવાખાના ઉપર કોઈ માન લો કે કે અહીંયા કોઈ ચાર્જ થયો છે તો એની તમે આવીને અરજી કે આપી શકો છો કે અમારી પાસે રૂપિયા લીધા. બાકી કોઈ બહાર ગામ જાય છે તો એમાં જે દવા વાપરી હોય છે, કિલોમીટર આ તે હોય છે, એ પ્રમાણે એ રૂપિયા લઈ શકે એ પ્રમાણે.
પણ એ તો એટલે કેટલા હોય એમાં એનો કંઈક, કારણ કે પછી આપણે અત્યારે વાત કરી કે હાલ લઈ શકે, પછી એ 200 લેવાને બદલે 2000 લે તો એ વસ્તુ ખરાબ ને સાહેબ?
2000 નહીં, પણ આમાં દવા માન લો કે અમુક 100-200 રૂપિયાની થઈ જતી હોય, અમુક 500 રૂપિયા થતી હોય, જે રીતની દવા હોય અલગ અલગ એ પ્રમાણે લઈ શકે, જે રીતની દવા યુઝ કરી હોય એ પ્રમાણે લઈ શકે.
ઓકે, તો મિત્રો ખાસ આમાં કંઈ ખાસ હોતું નથી. એ સાહેબે પણ વાત કરી છે કે કિલોમીટર માથે અમુક જે દવાના જે કંઈ નોર્મલ ચાર્જ હોય છે, અને માની લીધું ગામમાં ને ગામમાં તો પશુ દવાખાનું છે, તો પછી ગામમાં ને ગામમાં તો કંઈ કિલોમીટરો ચડવાના નથી, હાલીને એક શેરીથી બીજી શેરીમાં જવાનું હોય છે. એટલે આવું બધું છે મિત્રો. પરંતુ આ ખાસ આપણા સમાચાર એટલા માટે મિત્રો બતાવીએ છીએ કે હળવદમાં આવું બધું ઘણું બધું ચાલે છે. અમારી પાસે પણ ઘણા બધા લોકોની ફરિયાદોની આવી છે કે ખરેખર જે સરકાર આપે છે તો એ લોકો સુધી પહોંચાડવાના બદલે આજે છે ને વચેટિયાઓ બધા એ બધા ભેગા થઈ અને ભાગબટાઈ કરી લેતા હોય છે, અને એના કારણે જ જે છે મિત્રો એ આવી ઘટનાઓ છે એ સામે આવતી હોય છે. આ જૂના માલણીયાદ ગામની ઘટના છે. મેરાભાઈ નામના પશુપાલક છે, તેની ભેંસની વાત હતી મિત્રો. તો તમે વિચારો 30/6/2024ના રોજ આખી ઘટના બની છે. પછી એમને ત્યારે વાત કરી હતી, તો પછી ડૉક્ટર જે મિત્ર છે તો એ પછી એના જે આગેવાન છે એની પાસે ગયા, આવી રીતના છે અને મારા વિરુદ્ધ અરજીને કરવાના છે. તો આગેવાન મિત્ર એવું કહી રહ્યા છે કે તમે ઉપાધિ ન કરો, હું બેઠો છું, આમાં કંઈ ન થાય. તો એ આગેવાનને શરમ આવી જોઈએ, એને ખરેખર બુદ્ધિ પહોંચવી જોઈએ એટલી કે આ બધી જગ્યાએ ભલામણું ન હોય, બધી જગ્યાએ ભલામણું ન હોય. ક્યાંક જે છે ને મિત્રો એ આવું બધું જોવું જોઈએ. અને આવું બધું જો આમ જ હાલવાનું છે તો પછી સરકાર જે કંઈ ખર્ચ કરે છે, જે કંઈ પશુપાલન માટે જે કંઈ યોજનાઓને મેકે છે મિત્રો, તો એનો લાભ જે છે ખરા અર્થમાં પશુપાલકોને ક્યારે મળવાનો છે? આપણે આ જોયું, આ દવાખાનું છે મિત્રો આખું, તો અહીંયા આગળ કેટલા કર્મચારીઓની છે, કેટલા ડૉક્ટર મિત્રોની છે. તો આ એટલા માટે મેકા છે કે લોકોને એનો લાભ મળે, પશુઓને એનો લાભ મળે. તો પછી તમે આવી રીતના ભલામણું આવી રીતના બચાવશો અને આવા કાંડ કર્યા પછી જો તમે એને હોંસલો પૂરો પાડશો કે ભાઈ તું ઉપાધિ ન કરતો, અમે બેઠા છીએ, તો આવું તો ન હોવું જોઈએ. 3500 રૂપિયા લીધા છે તે શેના લીધા છે, તેની સાથે એ પશુપાલક કહી રહ્યા છે કે ભાઈ મારી ભેંસ મરી ગઈ એ આ ડૉક્ટરના કારણે, એની બેદરકારીના કારણે, કારણ કે એને દુઃખ લાગ્યું. રાતે 11, 10:30થી 11 વચ્ચે અમે એને બોલાયા ને એટલે એને દુઃખ લાગ્યું, કારણ કે હેડક્વાર્ટર તો એનું ત્યાં જૂના માલણીયાદ જ છે ડૉક્ટરનું, પણ આ કોઈ નથી રહેતા, એટલે એમાં આપણે આનો ખાલી વાંક કાઢી એ પણ યોગ્ય નથી. કોઈ ત્યાં આગળ નથી રહેતું. તો પછી ડૉક્ટર હળવદ રહેતા હોય ને હળવદથી ત્યાં આગળ જૂના માલણીયાદ જઈને પછી કિલોમીટર લખે તો એવું ન હોય, એનું હેડક્વાર્ટર માલણીયાદનું છે. એટલે પછી નહીંતર એમ કે હું હળવદ હતો ને એના કિલોમીટર આટલા થયા ને એટલે ચાર્જ દેવો પડે, એટલે એ ન હોય. મુખ્ય મથક આમાં છે ને આપણે એ જે બોર્ડ છે ને એમાં પણ આપણે જોયું. તો હવે ખરેખર મિત્રો જોવાનું એ છે કે પશુપાલન જે અધિકારી છે એ આ ડૉક્ટર વિરુદ્ધ કેવા પ્રકારની જે છે એ કાર્યવાહી કરે છે. આભાર મિત્રો.